गुरुवर ना जाओ, ना जाओ गुरुवर, चेन्नई का हर दिल कहता है ये गुरुवर। यूं छोड़ के जाओगे, हम सबको रुलाओगे, गलती क्या हुई गुरुवर, हमें आज बताओगे। छोड़ ना जाओ गुरुवर ऐसे भक्त को, और ना रुलाओ गुरुवर गुरु भक्त को। गुरुवर ना जाओ, ना जाओ गुरुवर, चेन्नई का हर दिल कहता है ये गुरुवर। गुरु के बिन अब तो व्याख्यान कहाँ होगा, गुरु के बिन अब तो ज्ञान कहाँ होगा। कई तपस्या कई दीक्षाएं हो गई यहाँ, कई मुनिवर सत्यों का प्यार हमने पाया, और सेवा करके उनकी नया जीवन पाया। गुरुवर ना जाओ, ना जाओ गुरुवर, चेन्नई का हर दिल कहता है ये गुरुवर। तेरी वो मीठी सी वाणी है गुरुवर, जिसको सुनने को तो रोज यहाँ आते। अब आया है मोड़ ये कैसा, कुछ भी कहा ना जाए। जल्दी आना गुरुवर तुम तो अब सहा न जाए।
विदा ले रहे हो गुरुवर चेन्नई से यहाँ। गुरुवर ना जाओ, ना जाओ गुरुवर, चेन्नई का हर दिल कहता है ये गुरुवर। चेन्नई नगरी का चौमासा सफल हुआ, चेन्नई नगरी का सपना पूरा हुआ। तमिलनाडु सरकार भी गुरु दर्शन को यहाँ आए, सब हाथ जोड़ खड़े हैं गुरुवर आज। आचार्य महाश्रमण जी को वंदन बार बार। गुरुवर मेरे गुरुवर, मेरे गुरुवर, गुरुवर, देते हैं तुमको विदाई अब गुरुवर। जाना है अब तुमको, हम रोक न पाएंगे। अखियों से नीर बहे, तुमको न भुलाएंगे। गुरु की महिमा अब तो सबको बताएंगे। गुरु मेरे प्यारे गुरुवर कह के पुकारेंगे।
રીડેવલપમેન્ટ કામ ચાલે છે ને, લગભગ જગ્યાએ બિલ્ડિંગો બને છે. એવી જ રીતના નવું બિલ્ડિંગ બની રહ્યું છે અને ઉપરના ફ્લોર ઉપર કોન્ટ્રાક્ટર હોય છે અને નીચે કામ કરનાર માણસ હોય છે, એનું કામ હોય છે. પણ એને લાગ્યું કે અવાજ બહુ છે, આજુબાજુ મશીનોના અવાજ ઘણા આવે છે, તો એ સાંભળશે નહીં. એટલે એને એમ થયું કે આને કેવી રીતે બોલાવો? તો એને 10ની નોટ કાઢી અને 10ની નોટ નીચે ફેંકી. ઓલાને લાગ્યું પગ આગળ પડી, તો એને એમ થઈ ગયું કે આજે શુકન જોઈને આવ્યું છું, લે મને 10ની નોટ મળી કે લઈને એને તો ભાઈએ ખિસ્સામાં મૂકી દીધી, સામું ઉપર ન જોયું. વળી ઓલાને એમ થઈ ગયું કે મારે આનું કામ છે, કેવી રીતે બોલાવો, આટલો અવાજ છે. હવે એને થઈ ગયું હવે શું કરું? તો એને 100ની નોટ કાઢી, 100ની નોટ કાઢી, પાછી નાખી એના ઉપર, તો બાજુમાં પડી. ઓલો કહે કે કહેવત સાંભળી છે, દેતા હૈ જબ ભગવાન દેતા હૈ તો છપ્પર ફાડ.
આપી દેતા છે. કે આજે કંઈક સારું કરીને આવ્યો છું, 100ની નોટ મળી. ઓલા ભાઈએ તો લઈને સીધી ખિસ્સામાં નાખી, ઉપર જોયું નહીં. ઓલો એમ અકળાઈ ગયો કે હવે શું કરું? તો હવે કે હવે અત્યારે તો 2000ની નોટ નથી, નહીંતર 2000ની નોટ નાખું કે 500ની નોટ. તો 500ની નોટ લીધી અને 500ની નોટ નીચે નાખી, અને જેવી નાખી ને ઓલાએ તો લઈને પાછી ખિસ્સામાં નાખી દીધી. એ કે આટલા વખત ત્યાં પ્રભુ ભક્તિ કરું છું, આજે એ કે મને લાગે છે કે પ્રભુ મારા ઉપર રીઝી ગયા છે, એ કે પ્રભુ મારા પર ખુશ છે. એ કે ઓલાએ તો લઈને 500ની નોટ ખિસ્સામાં નાખી. એટલે ઓલા કહે છે કે ઉપર જો, ઉપર જો, પણ ઓલો જોતો નથી. હવે કોન્ટ્રાક્ટર અકળાયો કે શું કરું? પછી એને પથ્થર લીધો અને નાખ્યો નીચે. જેવો પથ્થર માર્યો ને એટલે ઓલાએ ઉપર જોયું અને પછી કહે છે કે કેમ પથ્થર માર્યો? તો કે પછી વાત કરું, 10ની નોટ મેં નાખી, 100ની નોટ મેં નાખી, 500ની નોટ મેં નાખી, તોય તે ઉપર ન જોયું કે એટલે પછી છે ને મારે પથ્થર મારવો પડ્યો, તને મારી સામે દેખતો કરવા માટે મારે પથ્થર નાખવો પડ્યો, ત્યારે તે જોયું. આપણે કહીએ ને ભગવાને પણ છે ને આપણે બધા સુખ આપ્યા, જેટલા પણ સુખ આપ્યા ને આપણે બધા ખિસ્સામાં મૂકતા ગયા, પણ જ્યારે ભગવાને દુઃખ આપ્યું ને ત્યારે ભગવાનને આપણે સામે જોતા થયા. ભગવાને કહે કે એટલે જ મેં તને દુઃખ આપ્યા કે તું મારી સામે દેખતો થા, એના માટે તમને દુઃખ આપ્યા. જ્યાં સુધી સુખ છે ને ત્યાં સુધી આપણે ભગવાનને યાદ જ નથી કરતા. એમ કહીએ ને જે કાંઈ આપણે કહીએ ને કે જેટલા પણ સુખો છે એ બધા આપણે ખિસ્સામાં મૂકતા જાય છે. અને આપણે કેવું કે જે કાંઈ મળ્યું છે એ મારાથી મળ્યું છે. હવે સમજો કે મંદી આવે તો ભગવાન યાદ આવે, અને જ્યારે તેજી આવે તો એફડી યાદ આવે, બરાબર ને? તો ફિક્સ ડિપોઝિટ યાદ આવે. અને જ્યારે શરીર કંઈ નબળું છે ત્યારે એમ થાય કે ધર્મ કરી લઉં, અને જ્યારે શરીર સારું હોય ત્યારે હોટલોમાં ફરી આવો, હોટલ યાદ આવે, એ જ ને, હોટલમાં ફરી આવું, ત્યાં ફરી આવું. એટલે આપણે કહીએ ને કે આપણે એમ જ છે કે બધું મારા થકી મને મળ્યું છે, ભગવાનને આપણે યાદ નથી કરતા. જ્યારે દુઃખ આવે ને ત્યારે આપણે ભગવાનને યાદ કરીએ છીએ. આપણે સુખમાં ધર્મ કરવો નથી અને યાદ આવતો પણ નથી. આમ જોઈએ ને તો ભગવાન ક્યારે યાદ આવે? જ્યારે સુખ આપ્યું ત્યારે નથી યાદ આવતા, પણ દુઃખ આવે ત્યારે. આમ તો તમે જુઓ ને, વિચાર કરો કે ભગવાને કેટલું આપને આપ્યું. જન્મ્યા ત્યારથી સારું શરીર આપ્યું, આ આંખ આપી, આ બોલવાની ભાષા આપી, આ સાંભળી શકે એવી કાન આપ્યા અને મન આપ્યું, આ બધું આપ્યું. પણ આપણે ત્યારે ભગવાનને યાદ નથી કરતા, જ્યારે દુઃખ આવે છે ત્યારે ભગવાનને યાદ કરીએ છીએ. નમોથણમ સૂત્રની અંદર એક સુંદર વિશેષણ છે, ધમ્મસારિણમ, એટલે કે ધર્મરૂપી રથના સારથી. આપણે ધર્મસારીનો અર્થ શું? તો ધર્મ રથના સારથી એટલે કે ધર્મરૂપી રથના સારથી કોણ? તમને ખબર હોય તો અજૈન મહાભારતમાં આવે છે. જ્યારે કૌરવ અને પાંડવોનું યુદ્ધ થયું ને ત્યારે કૌરવો પાસે હજારોનું સૈન્ય હતું, પણ છતાંય પરાજય થયો, અને પાંડવોનું ઓછું સૈન્ય હતું છતાંય એનો જય થયો. કેમ ખબર?
હા, સારથી એના કોણ હતા? શ્રી કૃષ્ણ હતા. એના રથના સારથી, કૌરવ અને પાંડવોમાં પાંડવોના રથના સારથી શ્રી કૃષ્ણ હતા ત્યારે, એટલે જીતી ગયા. અને હવે પછી જ્યારે જરાસંઘ અને કૃષ્ણનું યુદ્ધ થયું ને, ત્યારે જરાસંઘ હારી ગયો અને કૃષ્ણ જીતી ગયા. કેમ? હા, કૃષ્ણના રથના સારથી કોણ હતું? નેમિનાથ ભગવાન હતા. કેમ કે નેમિનાથ ભગવાન એની રથના સારથી બન્યા હતા અને રથ સંભાળ્યો હતો. એટલે આપણે કહીએ ને કે સારથીનું કામ શું છે? કે રથ ઊંધે માર્ગે જતો હોય ને એને સીધા માર્ગે લાવો. અને તમે આમ ઘણીવાર અનુભવ કર્યો હોય છે, તમે ગાડીમાં જતા હો ને તો તમે ખુદ ડ્રાઇવિંગ કરતા હો તો કેટલું ધ્યાન રાખવું પડે. આગળ સિગ્નલ આવે તો ધ્યાન રાખવું પડે, બમ્પ આવે તો ધ્યાન રાખવું પડે, ટ્રાફિક નડે તો ધ્યાન રાખવું પડે. પોતે ગાડી ચલાવતા હોય તો કેટલું ધ્યાન રાખવું પડે. અને જો ડ્રાઈવર ગાડી ચલાવતો હોય તો કાંઈ ચિંતા હોય? બસ પાછળ બેઠા હોય, મોબાઈલમાં જોતા હોય, થોડીક એકાદ બે ખેંચીએ લઈએ, ઊંઘ આવે તો ઝોલાઈ ખાઈ લઈએ, ઊંઘ આવી જાય. એટલે આગળ કઈ ડ્રાઈવર હોય તો કાંઈ ચિંતા ન હોય, પણ જ્યારે ડ્રાઈવર ન હોય તો કેટલી ચિંતા. એટલે કહીએ ને કે આપણે આપણા જીવનમાં છે ને, જીવનરૂપી રથના સારથી કોણ હોવા જોઈએ? ભગવાન હોવા જોઈએ. જો ભગવાન હશે જીવનરૂપી રથના સારથી તો આપને ક્યાંય ચિંતા નથી, કોઈ પણ પ્રકારની તકલીફ નહીં આવે. એટલે તો કીધું છે કે વિમાનના પાયલોટ કોણ? પરમાત્મા હોવા જોઈએ. તમારા ઉદ્યાનના માળી પરમાત્મા હોવા જોઈએ. ગાડીના ડ્રાઈવર, ટ્રેનના ગાર્ડ, ગમે ત્યાં જગ્યાએ તમે વિચાર કરો કે પરમાત્મા સિવાય કાંઈ જ નથી. જીવનમાં પરમાત્મા રાખ્યા હશે તો કોઈ પણ જગ્યાએ તમારો ભય નહીં આવે, કોઈ પણ તમને કાંઈ તકલીફ નહીં પડે. હવે તમે વિચારો, તમારા જીવનમાં ભગવાન છે ખરા? તમારા હૃદયમાં કે તમારા રથના સારથી કે તમારા જીવનના સારથી ભગવાન ખરા? આ દેરાસર પૂરતા આવીએ ત્યારે બસ, પછી પાછા ભૂલી જઈએ છીએ. 24 કલાક સતત આજે થવું છે ને એ નથી હોતું. દહીસરના શેઠાણી હતા. શેઠાણીએ છે ને દિવાળી પર ગાડી લીધી. હવે ગાડી લીધી, એમ થાય કે ચલો એક લઈને ચક્કર લગાવવા નીકળ્યા, એક ચલો આપણું દહીસર જોઈ આવીએ. એટલે દહીસરમાં લગાવવા નીકળ્યા તો ખરી, આગળ છે તો એની ફ્રેન્ડ મળી. તો એની ફ્રેન્ડ ગાડી, ડ્રાઈવરે ગાડી ઊભી રાખી, ગાડી ઊભી રાખી. મારી ફ્રેન્ડ છે કે એના અંદર લેવી પડશે લીધી કે એને ખબર મેં આવી ગાડી લીધી છે, એ બ્રાન્ડની નવી અત્યારે જે ગાડી લીધી, ખબર પડી જાય. એને અંદર બેસાડ્યા. થોડીક વાર ચાલતા ચાલતા જાય છે તો હવે સંઘના બેન મહિલા. હવે આપણે અહીંયા સામે કોણ છે? જયશ્રીબેન ને એમને. તો હવે મહિલા એટલે શું? સંઘના સામણ છે, એમને થોડું જવા દેવાય. એટલે એને જ બોલાવ્યા. ઓ જયશ્રીબેન, આવી જાવ ગાડીમાં, બેસી જાઓ, બેસી જાઓ. એને બેસાડી દીધા. આગળથી થોડાક આગળ ચાલ્યા તો એની બેન મળી, તો એની બેનને બેસાડી. બેનને કીધું, આવી જા, આવી જા અંદર. હવે એને બેસાડી. પછી આગળ ગયા ને એના મહિલા. હવે વેવાણ મહિલા એટલે ઓલો કે હવે જગ્યા નથી, તો કે ના, તું ઉતરી જા, પણ એને અંદર લેવા પડશે, નહીંતર મારી દીકરી બહાર થઈ જશે. એને તો અંદર લેવા જ છે કે ભાઈ અંદર લેવા પડે, નહીં તો મારી દીકરી બહાર થઈ જાય. એટલે ડ્રાઈવર જગ્યા નથી, તો કે ના, કે એને તો લેવા જ પડશે, તું નીકળી જા પણ એને લેવા પડશે. તો ઓલો કે કોણ છે ઈ જોવે, તું નીકળ, એને અંદર લીધો, વેવાણને અંદર લીધા. હવે ગાડી થઈ ગઈ. આપણે કહીએ ને પણ જીવનમાં આપણા હૃદયમાં બધાને એન્ટર થવા દીધા, પૈસો, પરિવાર, પ્રેમ, પુત્ર, પત્ની, બધાને અંદર જવા દીધા, ભગવાનને બહાર કાઢી નાખ્યા. આપણે આ જ કામ કરીએ, ભગવાનને બહાર કાઢી નાખ્યા. એટલે કહીએ ને કે આપણા દિલમાં જ્યાં સુધી ભગવાન નહીં હોય ને ત્યાં સુધી આપણા એક પણ કાર્યો કે કઈ પણ વસ્તુઓ સક્સેસ ન જાય. તમે પરમાત્માને તમારા હૃદયમાં બિરાજમાન કરો. આજે પરિવર્તનનો દિવસ છે. પરિવર્તન સાયન્સમાં છે ને, પરિવર્તન બે પ્રકારના હોય, એક ફિઝિકલ અને એક કેમિકલ. ફિઝિકલ પરિવર્તન એટલે કેવું ખબર? કે તમે પાણી ફ્રીજમાં મૂકો તો શું થઈ જાય? બરફ થઈ જાય, બરાબર? બરફ તમે બહાર રાખો તો પાણી થઈ જાય. હવે પાણીને તમે ગરમ કરો તો વરાળ થઈ જાય, બાફ થઈ જાય, બરાબર? બાફ જ્યારે વાદળા બંધાય અને પાછું ઈ પાણી આવે. એટલે કહે ને કે આ ફિઝિકલ ચેન્જ, કે પાણીનું બરફ, બરફનું પાણી, વરાળનું બરફ, પાછું પાણી, એવી રીતના ચાલ્યા જ કરે. આને ફિઝિકલ ચેન્જીસ કહેવાય. પણ કેમિકલ ચેન્જીસ એટલે કેવું ખબર? તમે દૂધ છે, દૂધમાં મેરણ નાખ્યું એટલે શું બની ગયું? દહીં બની ગયું, બરાબર? હવે દહીં એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, પાછું દૂધ બનશે? નહીં બને. આગળ આગળ તમે વિચાર કરશો તો એમાંથી દહીંમાંથી તમે છાશ બનાવી શકશો, માખણ બનાવી શકશો, આગળ જતા ઘી બનાવી શકશો, ઘીની મીઠાઈ બનાવી શકશો, એ બધું બનાવી શકશો. પણ નો રિવર્સેબલ, કે પાછળ હવે પાછું દૂધ ન બની શકે, દહીં બની ગયું એ બની ગયું. એટલે આપણે કહીએ ને કે આ ચાતુર્માસ દરમિયાન તમે જે કાંઈ પાયમાં સમજો કે જેનાથી તપ નતો થતો એને તપ કર્યો, જેનાથી તપ નતો થતો એને પૈસા વાપર્યા છે, આ ક્ષેત્રમાં કયો અનુકંપા, સાધારણ, જેનાથી જે થતું હતું એ બધાએ કર્યું, બરાબર? આ ફિઝિકલ ચેન્જીસ થઈ ગયો. પણ કેમિકલ ચેન્જીસ તમારા જીવન આ ચાતુર્માસ દરમિયાન થોડોક હોય ગુરુની કૃપાથી આવ્યો, બરાબર? હવે ઈ ફૂલ સ્ટોપ કરવાનું કે આગળ ચલાવવાનું? આગળ ચલાવવાનું, બરાબર ને? જો આગળ ચાલશે, દૂધમાંથી માખણ આમ જેમ આગળ ચાલે એમ આપણા પણ આપણે કહીએ ને કે જે કાંઈ ધર્મ પામ્યા છીએ તો હવે એને ફૂલ સ્ટોપ ન લાગુ, અહીંથી અમે નીકળ્યા. પણ જે તમારા જીવનમાં નવો કાંઈ પણ ધર્મ આવ્યો હોય એ ચાલુ રહેવો જોઈએ. અને પછી વળી થોડાક દાડા પછી અમુક પછી મળશો ને પાસે તમે હતા ને ત્યાં, હવે કાંઈ નથી. તો આવો ચેન્જીસ નથી જોતો, બરાબર ને? આપણે એવો ચેન્જીસ જોઈએ છે કે આપણા જીવનમાં જે કાંઈ ચેન્જ આવ્યો એ આગળ સુધી હજી હજી એમાં વધારો થયા રાખે, એવો આપણે પરિવર્તન જોઈએ છે. અને બીજું કે આજના દિવસે મારે 5 વાત કરવી છે.
કે સુકુલ જન્મ સદ્રવ્ય સિદ્ધ ક્ષેત્ર સમાદય સંઘ ચતુર્વિધ લોકે સકારા પંચ દુર્લભ. આ પાંચ વસ્તુ મળવી દુર્લભ છે. પહેલા નંબરમાં છે સુકુલ જન્મ. સારા કુળમાં જન્મ મળવો આ સૌથી વધારે દુર્લભ છે. આ પાંચ વસ્તુમાંથી પહેલો છે સુકુલમાં જન્મ. તમે એવા કુળમાં જન્મ્યા છો ને કે આપણે કહીએ ને કે અઢળક પાપો આપણે આ કુળમાં જન્મ્યા ને જૈન કુળમાં, એના કારણે જ અઢળક પાપો આપણાથી દૂર જ થઈ જાય છે. તમે આમ આપણે કહીએ ને એવા ઘરમાં જન્મ્યા છીએ કે ઉંદર મારી નાખ, ગરોળી મારી નાખ, આવા શબ્દો સાંભળવા પણ નથી મળતા. એટલે આપણે કહીએ ને આ કુળમાં જન્મ્યા આપોઆપ પાપ અમુક તો અડધા પડધા આપણા ઓછા થઈ જાય કે આપણે કુળ જ એવું મળ્યું છે. ઢગલાબંધ પાપોની જો મુક્તિ થઈ ગઈ હોય ને તો આ તમે જે કુળમાં જન્મ થયો છે ને આ કુળના કારણે આપણે કહીએ ને કે આપણે બહુ પુણ્યશાળી છીએ. જ્યારે પુણ્ય હોય ને ત્યારે સુકુળમાં જન્મ એટલે સારા કુળમાં જન્મ મળે. અને સારા કુળમાં જન્મ મળ્યા, આજે કહીએ ને કે ઘણા એવા છોકરાઓ છે, ઘણા એવા ગામના કે આપણી આજુબાજુ પણ એવા ઘણા છોકરાઓ હોય કે રોજ આમ કહે ને કે કેટલા આપણી સામે નજર સમક્ષ કેટલા જીવોને મારી નાખતા હોય છે. કેમ? તો એને જન્મ જ એવો મળ્યો છે, એનું કુળ જ એવું છે કે એના સંસ્કાર જ એવા છે કે એને આ બધું કાર્ય સહજતાથી લાગે, એને પાપનો વિચાર નહીં આવે. જ્યારે આપણે તો એક કીડી ઉપર પગ દેવાઈ જાય તો અરેરાટી થઈ જાય કે પગ દેવાઈ ગયો, ધ્યાન ન રહે. એટલે આપણે સુકુળમાં જન્મ, સારા કુળમાં જન્મ મળવો એ પુણ્યનું કારણ છે. બીજું એક તમને પ્રશ્ન પૂછું કે જે કાંઈ તમે માંગ્યું હોય અને નથી મળ્યું એવી વસ્તુનું લિસ્ટ અને જે માંગ્યું હોય ને મળી ગયું હોય, સૌથી વધારે લિસ્ટ કોનું? માંગ્યા વગર મળ્યું એનું લિસ્ટ વધારે કે માંગ્યું છે નથી મળ્યું એનું માંગે એનું લિસ્ટ વધારે, હે ને? બરાબર છે. અમે કહીએ ને કે આજ 20-22 વર્ષ પછી આ મળ્યું ને, તો એમાં કદાચ ચાર વસ્તુ એવી હશે કે જે અમારી મનપસંદ નહીં મળી હોય, બાકી 400 વસ્તુ મળી ગઈ છે કે જે મન આપણે કહીએ ને માંગ્યું નતું છતાં મળી ગઈ. તમે જ વિચાર કરો, તમે એમ જો વિચારો કે તમને આ મા બાપ મળ્યા, વિચાર્યું હતું આટલા આવા સરસ મા બાપ મળશે, બરાબર? તો પેલો પોઈન્ટ કે આટલા સરસ મા બાપ મળ્યા. બીજા નંબરે તમને આવું દહીસર જેવું ગામ, સિટી મળ્યું, તમને સારામાં સારું ઘર મળ્યું, આ સંભવનાથ દાદા મળ્યા, તમે માંગ્યા હતા છતાંય બધાને મળી ગયા ને. તો આપણે કહીએ ને માંગ્યા વગરની ચીજ ઘણી બધી છે, પણ માંગ્યું હોય ને ન મળ્યું એવી ચાર પાંચ ચીજ હશે. એટલે કે સુકુલમાં જન્મ સૌથી પહેલું, સૌથી મહત્વનું છે કે સારા કુળમાં જન્મ થવો, આ વધારેમાં વધારે દુર્લભ છે અને પુણ્યથી જ મળે છે, એ સિવાય નથી મળતું. બીજા નંબરનું છે સદદ્રવ્ય. સદદ્રવ્ય એટલે કેવું કે તમે કરોડો રૂપિયા કમાઈ જાવ સહેલા, અહીંથી ઘણા બધા ભાઈઓ બેઠા હોય, સારા માર્ગે પૈસા વાપરવા હજી સહેલા છે, પણ સારા માર્ગે પૈસા કમાવા બહુ અઘરા છે. આજે કે સારા માર્ગે જે પૈસા કમાવા અઘરી વસ્તુ છે. નીતિવાળા પૈસા કમાવા અઘરા છે. પૈસા આવી ગયા પછી કદાચ સારો માર્ગમાં વાપરવા હજી ગમશે, પણ સારા માર્ગે નીતિવાળા પૈસા હજી કહે ને સદદ્રવ્ય કે નીતિપૂર્વકનું દ્રવ્ય ભગવાનનું દેરાસર, એમાં કીધું છે હરિભદ્ર સુરી મહાસાહેબે અને હેમચંદ્ર સુરી મહાસાહેબે કે તમે દેરાસર પણ બંધાવો ને તો સદદ્રવ્યથી નથી બંધાવો, કે નીતિપૂર્વકના પૈસાથી બંધાવો. અને લખેલું છે કે તમે તમારા દ્રવ્યથી જે દેરાસર બંધાયું હોય અને એમાં પોતે વિનંતી કરે કે મેં મારું દેરાસર બંધાવ્યું, પણ કદાચ એ જો અણહકનો એક રૂપિયો કોઈનો પણ આવી ગયો હોય ને તો એનો જે લાભ છે ને એ વ્યક્તિને પહોંચે, મને ન પહોંચે. એટલે કે ને કે સદદ્રવ્ય, નીતિમત્તાનું દ્રવ્ય ઉત્પન્ન કરવું બહુ અઘરું છે. અને એ શેનાથી મળે ખબર? પુરુષાર્થથી થાય, પુરુષાર્થ વગર ન થાય. એટલે સદદ્રવ્ય મળવું સૌથી મુશ્કેલ છે. એના પછી ત્રીજા નંબરનું સિદ્ધ ક્ષેત્ર. આપણે કહીએ ને સિદ્ધ ક્ષેત્ર, સારું ક્ષેત્ર, સીધા ચલ. સીધા ચલનો અર્થ શું છે ખબર? સીધો ચાલ. સીધો ચાલ એટલે ઘરમાં તો સીધો ચાલ, પણ સંસારમાં સીધો ચાલ. સીધા ચલ, સીધા ચલ, સારી રીતે ચાલ. એટલે કે સિદ્ધ ક્ષેત્ર. સિદ્ધ ક્ષેત્ર એટલે કેવું કે સારું ક્ષેત્ર. સારું ક્ષેત્ર એટલે કેવું આપણે બધાને ખબર છે, કાંકરે કાંકરે સિદ્ધ અનંતા. તો કાંકરે કાંકરે સિદ્ધ અનંતા, એમાં જ તમારી ડેફિનેશન, એમાં જ તમારો જવાબ આવી જાય કે કાંકરે કાંકરે સિદ્ધ અનંતા એટલે અહીંથી પણ મોક્ષે જવાય. આપણે જે ભૂમિ ઉપર બેઠા છીએ ત્યાંથી પણ મોક્ષે જવાય અને અહીંથી અનંત આત્માઓ પણ મોક્ષે ગયા છે. એટલે આપણે કહીએ ને કે પાલીતાણાથી, સિદ્ધ ક્ષેત્રથી તમે મોક્ષે જાઓ ને તો અલ્પ પુરુષાર્થે તમે પહોંચી શકો છો મોક્ષમાં, પણ અહીંથી બેઠા બેઠા પણ મોક્ષ થઈ શકે છે. એટલે તો કહે ને કે 45 લાખ યોજનની સિદ્ધશિલા બતાવી છે કે દરેક દરેક જગ્યાએથી અનેક અનેક સિદ્ધો મોક્ષે ગયા છે. એટલે સિદ્ધ ક્ષેત્ર એટલે કે સારું ક્ષેત્ર મળવું એનાથી પણ દુર્લભ છે. અને ચોથા નંબરનું છે સમાધિ. સમાધિ એટલે કેવું કે તમે સાધના ખંડિત થાય તો ચાલે, પણ સમાધિ ખંડિત ન થવી જોઈએ. આમાં કેવું છે કે તમારાથી માસક શ્રમણ કરતા હો અને માસક શ્રમણ મુકાઈ જાય, તપશ્ચર્યા નથી થતી તો એ ચાલશે, પણ સમાધિ ખંડિત ન થવી જોઈએ. 100% આપણે કહીએ ને કે દુર્ગતિમાં લઈ જનાર કારણ જો કોઈ બનતું હોય ને તો આ સમાધિ છે, કે તમારી સમાધિ ન રહે. સમાધિનો અર્થ જ એટલે ઈ છે કે સમાધાન કરતા જાઓ. જ્યારે ગૌતમ સ્વામી મહારાજ છે ને પૂછે છે મહાવીર સ્વામીને, ભયવમ સમાધિ કિમ, એટલે સમાધિની વ્યાખ્યા શું? તો ત્યારે કહે છે કે ગોયમાં સમાધાનમ સમાધિ, એટલે સમાધાન કરતા જાઓ, કરતો જાય અને તે શ્રેષ્ઠ કોટીની સમાધિ છે. આપણે કહે ને જે કંઈ થતું હોય ને સમાધાન કરતા જાઓ, રાગ દ્વેષ ન કરો પણ સમાધાન કરતા જાઓ. મનગમતું મળે તો આપણે બધા ખુશ, અને ગમતું ન મળે તો ગુસ્સો આવી જાય. એટલે આ કઈ સમાધિ છે, તમને અસમાધિનું કારણ બનાવે છે. તમને વસ્તુ મળે ને એ કઈ સમાધિ નથી, એ પણ અસમાધિ છે. જેમ સંકલેશનું કારણ અસમાધિ કીધી છે ને, રાગનું કારણ અસમાધિ. તમે રાગ કરો ને કોઈ પણ વસ્તુ ઉપર એમ થઈ જાય કે મને જોતી હતી, મને મળી ગયા, હવે ખુશ છું.
એ પણ એક સંકલેશનું કારણ જ છે, એ પણ તમારા સમાધિમાં જનારું કારણ. એટલે ચોથા નંબરનું છે સમાધિ પણ આપણા ઉપર છે કે આપણે સમાધિ આપણી ટકાવી છે. અને પાંચમા નંબરનું છે ચતુર્વિધ સંઘ. ચતુર્વિધ સંઘ મળવો સૌથી મુશ્કેલમાં મુશ્કેલ, દુર્લભ છે. આ પાંચ વસ્તુમાં પહેલું છે, કયું પહેલું? સુકુલમાં જન્મ, સારા કુળમાં જન્મ મળવો સૌથી અઘરું. બીજા નંબરનું છે સદદ્રવ્ય, સારું દ્રવ્ય એટલે નીતિમત્તાનું જે તમે કહે ને પૈસો કમાવો, એ એનાથી અઘરું છે. ત્રીજા નંબરનું છે સિદ્ધ ક્ષેત્ર, કે સારી ભૂમિ મળવી એ એનાથી પણ દુર્લભ છે. ચોથા નંબરનું છે સમાધિ. આપણે આપણી સમાધિ ટકાવશું તો જ આપણી સદગતિ થશે, નહીંતર દુર્ગતિમાં આપણે પણ જવું પડશે. અને પાંચમા નંબરનું છે ચતુર્વિધ સંઘ. ચતુર્વિધ સંઘ, સાધુ, સાધ્વી, શ્રાવિકા. આ ચતુર્વિધ સંઘ, આપણે આ કુળમાં જન્મ્યા ત્યારે આ ચતુર્વિધ સંઘની કહીએ ને કે આપણે એના મેમ્બર તરીકે જન્મ્યા છીએ, મળ્યો. બાકી બીજા કુળ જન્મ્યા હોત તો આ ચતુર્વિધ સંઘ પણ ન મળે. એટલે કહીએ ને કે આ પાંચ વસ્તુમાં સકાર, એટલે આ પાંચ સ છે ને એ બહુ મહત્વના છે. આજે આપણે દાદાને વિનંતી કરીએ કે આપણે કહીએ ને કે સમાધિ મારી ટકી રહે, સદદ્રવ્ય પ્રાપ્ત થાય, એ મારા જીવનમાં કહીએ ને જલ્દીથી મોક્ષ થાય. આજે ચાતુર્માસ પરિવર્તનનો દિવસ છે. આજે પ્રથમ તીર્થંકર આદિનાથ પ્રભુના પૌત્ર દ્રાવિડ અને વરિખીલ એ 10 કરોડ મુનિઓની સાથે આજે મોક્ષમાં ગયા છે. કારતક સુદ પૂનમના દિવસે મોક્ષ ગતિને પામ્યા. પછી બીજા નંબરનું છે 4.5 3 કરોડના શ્લોકના રચયિતા હેમચંદ્રાચાર્ય સુરી મહાસાહેબનો આજે જન્મદિવસ છે. એમનો જન્મદિવસ છે આજે. પછી ત્રીજા નંબરનું છે સાધુ સાધ્વી ભગવંતોને આજ ચાતુર્માસની આરાધના કરી અને કરાવીને આજે કહીએ ને કે શું થયું? વિહાર યાત્રા શરૂ થઈ, બરાબર? વિહાર યાત્રા શરૂ થઈ. તમને કહું કે વિહાર યાત્રાનું મહત્વ કેટલું? આપણે કહીએ કે ચાતુર્માસ પરિવર્તન, આજથી વિહાર શરૂ થયા. તમે 5000ની સાડી પહેરો અને ગળામાં નેકલેસ હાર ન હોય તમારો, તો કેવું લાગે? 5000, 10,000ની સાડી હોય ને હાર ન હોય તો કેવું લાગે? એવી જ રીતના સાધુ જીવનમાં તપ, ત્યાગ બધું જ હોય, પણ વિહાર ન હોય ને તો ન શોભે. એટલે કહે ને કે તમારા ગળામાં હાર ન હોય ન શોભે, વિહાર વગર ન શોભે. આજના દિવસે અમારો વિહાર ચાલુ થયો. બીજા નંબર, આજના દિવસે શું શું ખુલ્લું? હા, સિદ્ધાચલની યાત્રા ભાવે. પછી બીજું?
મેવો, ભાજીપાલો.
ભાજીપાલો તો પહેલા યાદ આવે છે, પણ આજથી દીક્ષા ખુલ્લી થઈ એ યાદ નહીં આવે, કેમ કે કોઈને લેવી જ નથી.
લાઈનમાં આવ્યા જ ને સર.
ભાજીપાલો, ડ્રાય ફ્રૂટ્સ એ બધું યાદ આવે આપણે, હે ને? દીક્ષા ખુલ્લી થઈ એમ કયો, આજથી દીક્ષા ખુલ્લી થઈ એટલે દીક્ષા આજથી શરૂ થઈ. શત્રુંજયનો મહિમા આજના દિવસે આટલો કેમ? આપણે કહીએ ને કે શત્રુંજયનો કારતકી પૂનમના દિવસે આટલો મહિમા કેમ? તો કે છે 10 કોટી જરા મારે સાર તીર્થ યાત્રા કરે સિદ્ધાચલ એક મુનિ તમે અણુવ્રતધારી, 12 ધારી જે વ્યક્તિ શ્રાવક શ્રાવિકા તમે જમાડો અને આજના દિવસે સિદ્ધાચલમાં એક મુનિને તમે દાન કરો, 10,000 અણુવ્રતધારી, આપણે કહીએ ને વ્રતધારી શ્રાવક શ્રાવિકાને જમાડો એના બરાબર તમે એક મુનિને દાન આપો ને એટલું પુણ્ય બંધાય છે. તમે જાત્રા કરો. પછી ગૌનારી બાળક મુનિ સૌ હત્યા કરનાર યાત્રા કરતા કાર્તકી રહેલા પાપ લગાય. આપણે કહીએ ને કે ગાયની હત્યા કરનાર, પછી નારીની હત્યા કરનાર, બાળકની હત્યા કરનાર અને મુનિની હત્યા કરનાર, આ ચારની હત્યા કરનાર વ્યક્તિ હોય ને, પણ જો કાર્તકી પૂનમના દિવસે શુભ ભાવથી પોતે યાત્રા કરે ને તો એને, હા, તો યાત્રા કરે તો એનું પાપ ધોવાઈ જાય છે. પછી આપણે કહીએ શત્રુંજય સમો તીરથ નહીં, ઋષભ સમો નહીં દેવ, ગૌતમ સરીખા ગુરુ નહીં. શત્રુંજય સમો તીરથ નહીં કેમ કીધું?
શાશ્વત.
શાશ્વતું છે, બરાબર? શાશ્વતું છે એ પણ કારણ. બીજા નંબરનું કે આપણે જઈએ એટલે ભવ્ય, આપણે ભવ્યનો સિક્કો લાગી જાય. આપણે શત્રુંજયમાં પગ દીધો એટલે આપણે ભવ્ય છીએ એની એક આપણની છાપ લાગી જાય કે આપણે શત્રુંજયમાં ભવ્ય છીએ.
બધાને કે નવાનો કરી આવે બધે બહાર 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 જોઈ આવે, બધાને કે નવાનો કરવા જાય.
હા. હા હા, કહીશું.
તમારા
નવાનો કરે એટલે આ એક એક દેવી દેખાય, દેખાય, એક દેવી ગમે.
પછી ઋષભ સમો નહીં દેવ કેમ કીધું?
પહેલો પ્રથમ.
ઋષભ સમો નહીં દેવ. ના, આ અવસર પીણીના તો પેલા ભગવાન ખરા. ઋષભ સમો દેવ એટલા માટે કીધું કે ઋષભદેવ ભગવાન અનંતી જ્યારે મોક્ષમાં જાય એની એક પેઢી અનુસર વિમાનમાં જાય. એ લોકોના પરિવારનું પુણ્ય આપણે કહીએ ને કેટલું જોરદાર કે એ લોકોના દરેક પેઢીએ પેઢીએ બધા મોક્ષે જાય છે. અનંતી પેઢી મોક્ષમાં જાય ત્યારે એક પેઢી અનુત્તર વિમાનમાં છે, અનંતી પેઢી મોક્ષમાં જાય ત્યારે એક પેઢી અનુત્તર વિમાનમાં છે. એટલે આપણે કહીએ ને કે આપણે એના પેઢીના એક વ્યક્તિ તરીકે જન્મ થયો હોત ને તો પણ આપણો મોક્ષ થઈ જાય. એટલે કીધું છે કે ઋષભ સમો નહીં દેવ. અને બીજું કારણ એ પણ છે કે ઋષભદેવનો શાસનકાળ તમે વિચાર કરો, એમનો એકલાનો શાસનકાળ અને બાકીના 2 થી માંડીને 24 તીર્થંકરનો 23 તીર્થંકરનો શાસનકાળ બે બધા ભેગા કરો ને તો આના સામે ન પહોંચે એટલો ઋષભદેવ ભગવાનનો શાસનકાળ છે. એટલા માટે કીધું કે ઋષભ સમો નહીં દેવ અને ગૌતમ સરીખા ગુરુ નહીં. હવે આપણે કહીએ ને કે ગૌતમ જેવા ગુરુ નહીં, કે આપણે ખાલી ગૌતમ સ્વામીના શિષ્ય થયા હોત ને તો પણ આપણું કેવલ જ્ઞાન થઈ જાય. એ જેને દીક્ષા આપે ને એને કેવલ જ્ઞાન થઈ જાય. એટલે કીધું છે કે ગૌતમ સરીખા ગુરુ નહીં, કે આના જેવા જો ગુરુ મળ્યા હોત ને આપણે ક્યાંક એના શિષ્ય તરીકે ક્યાંક ભટકાણા હોત ને તો આપણો બેડો પાર થઈ જાય. કે એ દીક્ષા આપત ને તો પણ આપણું એમને એમ કેવલ જ્ઞાન થઈ જાય. એટલા માટે એમ કહે ને કે ઋષભ સમો શત્રુંજય સમો તીરથ નહીં, ઋષભ સમો નહીં દેવ, ગૌતમ સરીખા ગુરુ નહીં, વળી વળી.
એટલે આજે આજના દિવસે આપણે કે મહત્વનો દિવસ ગણાય છે કે કારતકી પૂનમનો દિવસ. આજે કેટલા યાત્રાળુઓ નવાણું ચાલુ કરી હશે, જય જય શ્રી આદિનાથ કરતા ચડ્યા છે. આજથી કેટલાની નવાણું યાત્રા શરૂ થઈ છે. તો આપણે અહીંયા બેઠા બેઠા ભાવ યાત્રા કરી, ભાવથી યાત્રા તો કરી, પણ આપણે બધા શેત્રુંજય ઉપર જઈએ ને તો એક એટલું રાખીએ કે રાત્રિ ભોજન ન કરીએ. આટલો તીરથનો મહિમા હોવા છતાંય, આપણે સમજતા હોવા છતાંય બહાર નીકળી જઈએ છીએ. મન થાય ત્યારે ભેળ ખાઈ આવીએ છીએ કે ત્યાંની ભેળ તો બહુ સરસ, એટલે ભેળ ખાઈ આવીએ. કાંઈ ન હોય તો છેલ્લે કાંઈ ન તો બજારમાં તો બોલો ખાય, કાંઈ ન ભૂખ ખાઈ આવીએ છીએ. એટલે બને ત્યાં આપણે કહીએ ને અમે આજે શેત્રુંજયની ભાવથી યાત્રા કરી છે, ભલે આપણે જ્યારે પહોંચશું ત્યારે પહોંચશું, પણ એટલું રાખીએ કે જ્યારે પણ શેત્રુંજય ઉપર રાત્રિ ભોજન તો ન કરીએ. એટલે કીધું છે કે જે પાપ બાંધેલા હોય ને તીર્થ ઉપર ને ધોવાઈ જશે. તીર્થમાં પાપ ક્યારે પણ ધોવાતું નથી. એટલે ત્યાં આપણે રાખીએ કે શેત્રુંજય જઈએ તો રાત્રિ ભોજન દિવસે આટલું કરીએ.